રાજકોટમાં દીપડા બાદ હવે શિયાળની એન્ટ્રી થઈ ગઈ છે. રાજકોટની નાની બજારમાં શિયાળ ઘૂસી આવ્યું. શિયાળની એન્ટ્રીથી નાગરિકોમાં ફફડાટ ફેલાયો છે. વન વિભાગે શિયાળને પાંજરે પૂર્યું છે. તો દીપડા બાદ શહેરી વિસ્તારમાં શિયાળે ધામા નાખ્યા. આપ જોઈ રહ્યા છો કેવી રીતે વન વિભાગે આ શિયાળને બાનમાં લીધું અને તેને પાંજરે પૂર્યું છે. સંવાદદાતા પરાક્રમસિંહ ફોન લાઈન પર જોડાયા છે. પરાક્રમસિંહ, રાજકોટમાં દીપડા બાદ હવે શિયાળની એન્ટ્રી, શું વધુ જાણકારી ત્યાંથી?
ચોક્કસ, રાજકોટ જિલ્લાના ગોંડલમાં શિયાળની એન્ટ્રી થઈ છે અને ગોંડલની નાની બજાર વિસ્તારમાં અચાનક શિયાળ ઘૂસી આવ્યું હતું. છેલ્લા 15 દિવસથી, 15-17 દિવસથી રાજકોટ શહેર ઉપરાંત જે ગ્રામ્ય વિસ્તાર અને જે તાલુકા સેન્ટરો છે ત્યાં દીપડાની દહેશત અને દીપડો જોવા વારંવાર રોજે રોજ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળે છે. ત્યારે આજે શિયાળ હવે જે શહેર તરફ પહોંચ્યું છે. ગોંડલની નાની બજાર એ પૌરાણિક બજાર છે અને બજારની અંદર શિયાળ જોવા મળતાની સાથે જ વેપારીઓમાં થોડી વાર માટે નાસભાગ મચી જવા પામી હતી અને તાત્કાલિક જે વન વિભાગના અધિકારીઓ સાથે સાથે સ્થાનિક જે જીવદયા પ્રેમીઓ પહોંચ્યા હતા અને શિયાળને પકડી અને ફરી પાછું જંગલ વિસ્તારની અંદર મૂકી દેવામાં આવ્યું છે. છેલ્લા 15-17 દિવસથી પ્રાણીઓ જે છે તે શહેરો તરફ આવતા જોવા મળી રહ્યા છે, ત્યારે ગોંડલમાં વધુ એક આવી ઘટના સામે આવી છે. જી.
જી, આભાર પરાક્રમસિંહ, આપ જોડાઈને વિગતો આપી તે માટે.